Today vlog is fucking guys everything.
કોનો ફોન હે? હા.
એનો ઘટાડવાની હોય.
ઘટે નહીં, ઘટે જ છે.
હું લ્યા ઘટાડી?
આ બહુ લાંબો લે, એટલે લાંબુ પ્રીવ્યુ લે.
ઈ એટલું લેવા દેવાનું.
હવે કન્ટિન્યુ રાખજો સાહેબ, મોડો ન કરો.
એ જોવાનું છે બકા.
હું છોડું હાલો.
ના ના રે, હું સડું.
પિયુષભાઈ ને પાડે નહીં 1001 રૂપિયો.
હું એક ખાલી આંટો
પાડે એને.
હા, પિયુષભાઈ ઘોડીને નહીં, ઘોડીને પાડીને પછી 10,000 હું લઉં.
મારતો હોઉં, એક ખાલી મને એક ખાલી હું આંટો મારીને આવું, એનું શૂટ કરી દઉં.
હા ભાઈ, ચડી જાય.
પકડ એટલે ઠાકોર પકડ.
તું હવે મને શીખવાય.
અરે દર્શન,
બાકાજી બોલે.
શૂટ તો આપી દેવાય. ભાઈ ઊભો
કોઈ ખરીદ નહીં શકતે ગુરુ.
તો મેં કલાલ પેદા નહીં હોય એમ કરી.
હાલ રેડી, હાલ આપણે રેડી.
ના 12 રૂપિયા ખરીદ લો ખબર.
એ મીરે
બસ આગો રાખ, આગો રે, પકડા.
એ આપણે
આ ઘોરે ના ભાઈ રે
હાલે તમને ચડી જા.
તમારો છોડ્યો મને લાગતા એ
ફટે
પાછો એટલે ગયો તો કે ટાઈમિંગ બનાવતો તો. ચશ્મા લે, ઓલી ટોપી આપી દે તો ભરાય, તો ભરાય.
ટોપી નો સારું લાગે.
અરે હું આ નાખું
જો
આમાં જવાનું વયો જશે.
હાલે હાલ ઠોકીને એવું બીવરાઈ જાય ને તો
આ
તને આવડતું નથી.
પૂરું.
રસ્તે હાંકવાની.
હો હાલ
હાલ આમ સીધી હાંકવાની રેડી માર ને પણ થોડીક માર નોટ કૂદે.
ના ગાંઠ ફાટ
હાલો ઘડી
તને ક્યાં માય આવડે?
એટલું લઈ લીજે રેડી.
સીધી હાલ.
ધાર્મિક ને ચડાવવા
આવડે
પહેલી વાર બેવું હા તો કાંઈ
તો
કે
ચડાવ્યા રાતી અંધારામાં.
હા,
ચડી જા પકડીને બસ.
આગળ પગ માંડ્યો હોય ને મરદ માણસ સડે એટલે
વાળ પકડે ને વાળ.
मैं बाबा टिल्लू।
બધું પગમાંથી આવે નહીં રાખજો.
હાલો,
ચડે નહીં.
બાપુની રેવળ ઘોડી હાલે હો.
બે અલગ પકડજે, અલગ અલગ રેડી. અને પગ આમાં ભરાવતો નહીં અને બે ઢીલું નો ઢીલું મૂક એટલે હાલશે.
એ મને બીક લાગે રે.
તું ભાગતી જા ખાલી એમ નામ રે. એને નથી ખબર કેમ હાંકવાની.
હા, એના ફોટા પેલા પેલા ફોટા પાડી લો, પાડી લો.
હાંક્યું નથી ફોટા. મારી પાસે ચાલે છે આમ રાજસ્થાની વીર બેઠો હોય.
સમાન દે કેમેરો લઈને બેઠો પાછો. ટકો એટલે જો મારો ટકો ચમકે તો દા
વાય ઓલી ગાડી આવે બકા, આગો રે તો ચિરાગ
આમ કોકને એમ થાય કે રાજસ્થાની વીર ઘોડા માથે બેઠો એવું લાગે તો.
માંગડો ઉડે ને આર્મી વાળો આવ્યો એવું લાગે છે. ભાઈ લાગે હો તારો દીકરો ફોટા કાંઈ આવે ધોળા.
35 લેતો હોય તો
35 નો મળે હો ભાઈ, ચડાવી
એ હાલે ઘોડી
બોલમાં ઘોડી સામું જોઈ લે.
ઉતરી ઉતરી કરી એટલે હમણાં શું આવશે. બધા સડી ગયા સાહેબ નો બાઈક ક્યાં ને પછી મારો વારો આવે.
કાંટા.
એ
આલ્યો આ ટોપી.
તો જ આવે.
તો તમે પહેરી લ્યો તો મને.
હરખી પેલો ને પડી જાય.
કાઢીને પહેરો, હેઠે લઈ લો પેલા. હા, અહીંયા પહેરો, એમ જ પહેરજો, આમ હેઠે આમ રાખીને આમ.
હા બસ રેડી.
હા,
હાલો હાલો આખો.
લાઈટું બાઈટું જોઈ.
ચડાવ માર્ગે.
મારી ગયા ચડાવ, મારી ગયું, મારી ગયું લેવાય. હાલો કાકા.
મારી વાડી ઓલી બાજરી કરું ને ત્યારે આવજો.
બહુ એવું કર્યું હો. બાજરી ડુંડા ખાવા આવે, મારી ડુંડા થાય ને. હા, એ ફોટા પાડો, એ ફોટા પાડો, હાલો.
બાકી ફોલો તો કરું, કહી દે તો. બાકી ફોલો તો ગમે એમ કે એમ કરું.
કેમેરો નો હાલે.
રાઈટ.
હા, એ તો કહું ચશ્મા નો હાલે.
ધર્મેશભાઈ.
પાડો અમે નહીં.
હાલ એ આ તો પછી ફેલાય ને.
હજુ એ આગળ ફટાફટ હાલ તો.
એ હાલે સાઉથ ઇન્ડિયા.
આવી ચાલે.
ધમભાઈ, કેમ રહ્યું તમારે?
હા ઝોન બાકી છે એટલે ફામ આવે.
એ લાઈટ વધી પડે ક્યાંયથી હું થાય નો જોવાનું.
એ બસ રેડી આવ, કમ્પ્લીટ એમ જ રહીજો. એ તું થોડોક આય તો, બહાર આય તો.
હમ
નહીં આવડવા, તું બહાર આવી એક ડોફા. બસ એમ જ રહીજો, બે હલતા નહીં. ઘોડીને નો હલાવડાવો. એ તું હલેલ કરમાં ચિરાઈ ગયા, ચિરાઈ ગયા, કાળો આવે બસ એમ રાખ.
ભલામણ આપણને મસ્ત કરીને કવડતા હોય.
હા તો હાલો ઘરે વેચી જઈએ.
બસ રેડી, હાલો ડન.
આ જામઠા
હાલ એકલો આય, એકલો આય.
હા, એનો એક નો એક ઊભો પાડ દો ભાઈ.
આને પહેલે હાલો.
ચડી જાવ. તેરી ચાર રક્ત થઈ ગઈ છે મજી.
હા એનો.
હમણાં ઘોડિયું ચડવાનું જ ચાલુ રાખવું પડશે.
ઘોડીઓ સડ.
કીજે કેમ બાર મોટું રાખો, બોલ, મારી બાજુ તારી બાજુ.
આ વિડીયો નો કેમેરો આપો તો બાપુ કોણ પાસે છે?
આવી જાઓ હાલ.
એ રે લા, એ રક્ત.
એ તું.